અતિ વ્યસ્ત જીવનમાં નવી દિશા પ્રદાન કરવા તેમજ તનને સ્વસ્થ, મનને શાંત, તણાવમુક્ત તથા જીવનને ખુશીઓથી ભરપૂર કરવા સંબંધોમાં મધુરતા પર સુંદર વક્તવ્ય રસપાન કરાવવા હેતુ ઇન્ટરનેશનલ વક્તા અને પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના બીકે શિવાની દીદી ડભોઈની ધરા પર પ્રથમ વખત આવનાર છે. ત્યારે આ કાર્યક્રમની ભવ્ય તૈયારીઓને આખરી ઓપ આપવા સાથે બ્રહ્મકુમારી કેન્દ્ર ડભોઈના જ્યોતિ દીદી દ્વારા સૌને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમ થકી સંબંધોમાં મધુરતા આવે અને ઈશ્વર સાથે સાક્ષાત્કાર થાય તે માટે એપીએમસી મેદાન ખાતે ભવ્ય કાર્યક્રમની તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આવતીકાલે તારીખ બાવીસ ડિસેમ્બરના દિવસે સાંજે પાંચ વાગે કાર્યક્રમ યોજાશે, જેમાં વિના પાસ ફ્રી પ્રવેશ નગરની જાહેર જનતાને લાભ લઈ શકશે.
ડભોઈ નગરના તથા તાલુકાના સર્વે ભાઈ બહેનોને જાહેર નિમંત્રણ છે. એન્ટ્રી પાસ વગર પણ સર્વ ભાઈ બહેનો આ સુંદર કાર્યક્રમમાં પધારી શકે છે. તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સાંજે પાંચ કલાકે ખેતીવાડી મેદાનમાં ડભોઈમાં આ સુંદર કાર્યક્રમ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે શરૂ થશે. તો આપ સર્વને પધારવા અમારું ઈશ્વરીય હાર્દિક નિમંત્રણ છે. વિષય સંબંધોમાં મધુરતા પર પ્રકાશ પાડશે રાજયોગીની આદરણીય શિવાની દીદી. તો એન્ટ્રી પાસ વિના પણ આપ સર્વને ભાવભર્યું હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. ઓમ શાંતિ.
GDC NEWS સાથે રાણા પ્રશાંત, ડભોઈ.